ભાવનગર શહેર અને જિલ્લામાં ગઈકાલે ઈદની ઉજવણી મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી હતી, ત્યારે બીજા દિવસે પણ વાસી ઈદની ઉજવણી કરવામાં આવી છે. ભાવનગર શહેરના ફરવા લાયક સ્થળ એટલે બોરતળાવ ખાતે મોટી સંખ્યામાં પોતાના પરિવારજનો સાથે હરવા ફરવા આવ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ભાવનગરના બોરતળાવ ઉપર મોટી સંખ્યામાં લોકોની ભીડ વાસી ઈદ નિમિત્તે ઉમટી હતી.